ઓમ નમો ભગવતે વાસુદેવાય. જય શ્રી કૃષ્ણ મિત્રો, utsavno mahima ચેનલમાં આપનું સ્વાગત છે. મહર્ષિ વેદવ્યાસ રચિત શ્રીમદ્ ભાગવત મહાપુરાણ સ્કંધ બારમો, અધ્યાય બારમો, શ્રીમદ ભાગવતની સંક્ષિપ્ત વિષય સૂચિ. સૂતજી કહે છે, ભગવત ભક્તિ રૂપી મહાન ધર્મને નમસ્કાર છે. વિશ્વવિધાતા ભગવાન શ્રી કૃષ્ણને નમસ્કાર છે. હવે હું બ્રાહ્મણોને નમસ્કાર કરીને શ્રીમદ ભાગવતમાં વર્ણવેલા સનાતન ધર્મોનું સંક્ષિપ્ત વિવરણ સંભળાવું છું. શૌનકાદિ ઋષિઓ, તમે લોકોએ મને જે પ્રશ્ન પૂછ્યો હતો તે પ્રમાણે મેં ભગવાન વિષ્ણુનું આ અદ્ભુત ચરિત્ર સંભળાવ્યું, જે દરેક મનુષ્યને માટે શ્રવણ કરવા યોગ્ય છે. આ શ્રીમદ્ ભાગવત પુરાણમાં સર્વ પાપહારી સ્વયં ભગવાન શ્રી હરિનું જ સંકીર્તન થયું છે. તેઓ બધાના હૃદયમાં બિરાજેલા, બધાની ઇન્દ્રિયોના સ્વામી અને પ્રેમી ભક્તોના જીવન ધન છે. આ શ્રીમદ્ ભાગવત પુરાણમાં પરમ રહસ્યમય, અત્યંત ગોપનીય બ્રહ્મતત્વનું વર્ણન થયું છે. તે બ્રહ્મમાં જ આ જગતની ઉત્પત્તિ, સ્થિતિ અને પ્રલયની પ્રતીતિ થાય છે. આ પુરાણમાં તે જ પરમતત્વનું અનુભવાત્મક જ્ઞાન અને તેની પ્રાપ્તિ માટેના સાધનોનો સ્પષ્ટ નિર્દેશ છે. શૌનકજી, આ મહાપુરાણના પ્રથમ સ્કંદમાં ભક્તિયોગનું સારી રીતે નિરૂપણ કરવામાં આવ્યું છે અને સાથે સાથે ભક્તિયોગથી ઉત્પન્ન થનારા અને તેને દ્રઢ કરનારા વૈરાગ્યનું પણ વર્ણન કરવામાં આવ્યું છે. પરીક્ષિતની કથા અને વ્યાસ નારદ સંવાદના પ્રસંગમાં નારદ ચરિત્ર પણ કહેવામાં આવ્યું છે. રાજર્ષિ પરીક્ષિતને બ્રાહ્મણનો શાપ મળ્યા પછી તે કઈ રીતે ગંગા કિનારે અનશન વ્રત લઈને બેઠા અને બ્રહ્મર્ષિ વર્ય શ્રી સુખદેવજી સાથે તેમનો કઈ રીતે સંવાદ શરૂ થયો, આ કથા પણ પ્રથમ સ્કંદમાં જ છે. યોગ ધારણા દ્વારા શરીર ત્યાગની વિધિ, બ્રહ્માજી અને નારદજીનો સંવાદ, અવતારોની સંક્ષિપ્ત ચર્ચા તથા મહતત્વ આદિ ક્રમથી પ્રાકૃતિક સૃષ્ટિની ઉત્પત્તિ વગેરે વિષયોનું વર્ણન બીજા સ્કંધમાં થયું છે. ત્રીજા સ્કંધમાં સર્વપ્રથમ વિદુરજી અને ઉદ્ધવજીનો, પછી વિદુરજી અને મૈત્રેયજીના સમાગમ અને સંવાદનો પ્રસંગ છે. ત્યાર પછી પુરાણ સંહિતાના વિષયમાં પ્રશ્ન પૂછાયો છે અને પછી પ્રલયકાળમાં પરમાત્મા કઈ રીતે બિરાજે છે તેનું નિરૂપણ છે. ગુણોના ક્ષોભથી પ્રાકૃતિક સૃષ્ટિ અને મહતત્વ વગેરે સાત પ્રકારની પ્રકૃતિ વિકૃતિઓ દ્વારા કાર્યસૃષ્ટિનું વર્ણન છે. ત્યાર પછી બ્રહ્માંડની ઉત્પત્તિ અને તેમાં વિરાટ પુરુષની સ્થિતિનું સ્વરૂપ સમજાવવામાં આવ્યું છે. ત્યાર પછી સ્થૂળ અને સૂક્ષ્મ કાળનું સ્વરૂપ, બ્રહ્માજીનો પ્રાદુર્ભાવ, રસાતળમાં ડૂબેલી પૃથ્વીનો ઉદ્ધાર, હિરણ્યાક્ષનો વધ, દેવો, પશુ પક્ષીઓ અને મનુષ્યની સૃષ્ટિ અને રુદ્રની ઉત્પત્તિનો પ્રસંગ છે. ત્યાર પછી બ્રહ્માજીના શરીરમાંથી શ્રી સ્વયંભૂ મનુ અને સ્ત્રીઓની આદ્ય પ્રકૃતિ એવી સતરૂપાની એટલે કે અર્ધનારી નરની ઉત્પત્તિનું વર્ણન છે, જેમાં મનુ રાજાને ત્યાં દેવહૂતિનો જન્મ.
તેમનો પ્રજાપતિ કર્દમ મહર્ષિ સાથે વિવાહ, તેમનાથી મુનિ પત્નીઓનો જન્મ, મહાત્મા ભગવાન કપિલનો અવતાર અને પછી કપિલદેવ તથા તેમના માતા દેવહૂતિના સંવાદનો પ્રસંગ છે. ચોથા સ્કંધમાં મરીચી વગેરે નવ પ્રજાપતિઓની ઉત્પત્તિ, દક્ષના યજ્ઞનો વિધ્વંસ, રાજર્ષિ ધ્રુવ અને પૃથુનું ચરિત્ર તથા પ્રાચીન બર્હિસ તથા નારદજીના સંવાદનું વર્ણન છે. પાંચમા સ્કંધમાં પ્રિયવ્રત રાજાની કથા, નાભી રાજા, ઋષભદેવજી અને ભરતજીનું ચરિત્ર, સપ્તદ્વીપ, સપ્તસમુદ્ર, ખંડોનું વર્ણન, પર્વતો, સરિતાઓનું વર્ણન, જ્યોતિષચક્રનો વિસ્તાર અને પાતાલ તથા નરકોની સ્થિતિનું નિરૂપણ છે. શૌનકાદિ ઋષિઓ છઠ્ઠા સ્કંદમાં પ્રચેતાઓથી દક્ષની ઉત્પત્તિ, દક્ષની પુત્રીઓની પ્રજા, દેવતાઓ, અસુરો, મનુષ્યો, પશુઓ, પર્વતો અને પક્ષીઓના જન્મ, કર્મ, વૃતાસુરની ઉત્પત્તિ અને તેનો ઉદ્ધાર. હવે સાતમા સ્કંધના વિષયો કહેવામાં આવે છે. આ સ્કંધમાં મુખ્યતઃ દૈત્યરાજ હિરણ્યકશિપુ અને હિરણ્યાક્ષના જન્મ, કર્મ તથા દૈત્યોમાં સર્વશ્રેષ્ઠ મહાત્મા પ્રહલાદજીના ઉત્તમ ચરિત્રનું નિરૂપણ છે. આઠમા સ્કંધમાં મન્વંતરોની કથા, ગજેન્દ્ર મોક્ષ, જુદા જુદા મન્વંતરોમાં થવાવાળા જગદીશ્વર ભગવાન વિષ્ણુના અવતારો, કુર્મ, મત્સ્ય, વામન, ધન્વંતરી, હયગ્રીવ વગેરે, અમૃત પ્રાપ્તિ માટે દેવતાઓ અને દૈત્યોનું સમુદ્ર મંથન અને દેવાસુર સંગ્રામ વગેરેનું વર્ણન છે. નવમા સ્કંધમાં મુખ્યતઃ રાજવંશોનું વર્ણન છે. ઈક્ષ્વાકુ વંશની ઉત્પત્તિ, તેમનું કાર્ય, તેમનો વંશ વિસ્તાર, મહાત્મા સુદ્યુમ્ન, ઈલા અને તારાનું ઉપાખ્યાન, આ બધાનું વર્ણન કરવામાં આવ્યું છે. સૂર્યવંશની કથા, શશાદ અને નૃગ વગેરે રાજાઓનું વર્ણન, સુકન્યાનું ચરિત્ર, શર્યાતિ, ખડવાંગ, મંધાતા, સૌભરી, સગર, બુદ્ધિમાન, કકુસ્થ અને કોશલેન્દ્ર ભગવાન રામના સર્વ પાપહારી ચરિત્રનું વર્ણન પણ આ નવમા સ્કંધમાં જ છે. ત્યાર પછી નિમિ રાજાનો દેહત્યાગ તથા જનકની ઉત્પત્તિનું વર્ણન છે. ભૃગુવંશીઓમાં શ્રેષ્ઠ પરશુરામજી દ્વારા ક્ષત્રિયોનો સંહાર, ચંદ્રવંશી રાજા પુરુરવા, યયાતિ, નહુષ, દુષ્યંત નંદન ભરત, શંતનુ અને તેમના પુત્ર ભીષ્મ વગેરેની સંક્ષિપ્ત કથાઓ પણ નવમા સ્કંધમાં જ છે. અંતમાં યયાતિના મોટા પુત્ર યદુનો વંશ વિસ્તાર કહેવામાં આવ્યો છે. શૌનકાદિ ઋષિઓ આ જ યદુવંશમાં જગતપતિ ભગવાન શ્રી કૃષ્ણે અવતાર લીધો હતો. તેમણે અનેક અસુરોનો સંહાર કર્યો. તેમની લીલાઓ અપાર છે. તેમ છતાં દસમા સ્કંધમાં તેમનું થોડું વર્ણન કરવામાં આવ્યું છે. વસુદેવ દેવકીજીને ત્યાં તેમનું પ્રાગટ્ય, ગોલોકમાં નંદબાવાને ઘેર જઈ મોટા થવા, પૂતનાના પ્રાણોનું દૂધની સાથે પાન કર્યું, ગાડામાં ભરાયેલા સટકાસુરનો વધ કર્યો, તૃણાવર્ત, બકાસુર અને વત્સાસુરનો વધ કર્યો, ધેનુકાસુરને સપરિવાર અને પ્રલંબાસુરનો સંહાર કર્યો, દાવાનળમાં ફસાયેલા ગોવાળોની રક્ષા કરી, કાલિય નાગનું દમન કર્યું, અજગરના મોઢામાંથી નંદબાવાને છોડાવ્યા. ત્યાર પછી ગોપીઓએ ભગવાનને પતિરૂપે પ્રાપ્ત કરવા માટે વ્રત કર્યું અને ભગવાન શ્રી કૃષ્ણે પ્રસન્ન થઈને તેમને ઈષ્ટ વરદાન આપ્યું.
ભગવાને યજ્ઞપત્નીઓ પર કૃપા કરી. તેમના પતિદેવ બ્રાહ્મણોને બહુ પશ્ચાતાપ થયો. ગોવર્ધન ધારણ લીલા કર્યા પછી ઇન્દ્ર અને કામધેનુએ આવીને ભગવાનનો યજ્ઞાભિષેક કર્યો. શરદ ઋતુની રાત્રિઓમાં વ્રજસુંદરીઓની સાથે રાસક્રીડા કરી. દુષ્ટ શંખચૂડ, અરિષ્ટાસુર અને કેશીનો વધ કર્યો. ત્યાર પછી અક્રૂરજી મથુરાથી વૃંદાવન આવ્યા અને તેમની સાથે ભગવાન શ્રી કૃષ્ણ અને બલરામજીએ મથુરા માટે પ્રસ્થાન કર્યું. તે પ્રસંગે વ્રજસુંદરીઓએ જે વિલાપ કર્યો હતો તેનું વર્ણન કરવામાં આવ્યું છે. રામ અને શ્યામે મથુરા જઈને ત્યાંની શોભા જોઈ અને કુવલિયાપીડ હાથી, મુષ્ટિક, ચાણૂર અને કંસ વગેરેનો સંહાર કર્યો. સાંદીપની ગુરુને ત્યાં વિદ્યાધ્યયન કરીને તેમના મૃત્યુ પામેલા પુત્રને પાછો લાવી આપ્યો. શૌનકાદિ ઋષિઓ જે સમયે ભગવાન શ્રી કૃષ્ણ મથુરામાં નિવાસ કરી રહ્યા હતા તે સમયે તેમણે ઉદ્ધવ અને બલરામજીની સાથે યાદવોનું બધી રીતે પ્રિય અને હિત કર્યું. જરાસંઘ ઘણીવાર મોટી મોટી સેનાઓ લઈને આવ્યો અને ભગવાને તેમનો ઉદ્ધાર કરીને ભૂમિનો ભાર ઓછો કર્યો. કાલયવનને મુચુકુંદ પાસે ભસ્મ કરાવી દીધો. દ્વારકાપુરી વસાવીને રાતોરાત બધાને ત્યાં પહોંચાડી દીધા. સ્વર્ગમાંથી કલ્પવૃક્ષ અને સુધર્મા સભા લઈ આવ્યા. ભગવાને શત્રુઓના સમૂહોને યુદ્ધમાં પરાજિત કરી રૂકમણીનું હરણ કર્યું. બાણાસુર સાથેના યુદ્ધમાં મહાદેવજી ઉપર એવું બાણ છોડ્યું કે તેઓ બગાસા ખાવા લાગ્યા અને આ બાજુ બાણાસુરની ભુજાઓ કાપી નાખી. પ્રાગ્ય જ્યોતિષપુરના સ્વામી ભૌમાસુરને મારીને સોળ હજાર કન્યાઓ સાથે પાણી ગ્રહણ કર્યું. શિશુપાલ, પૌંડ્રક, શાલ્વ, દુષ્ટદંત વક્ત્ર, શંબરાસુર, દ્વિવિદ, પીઠ, મૂર, પંચજન વગેરે દૈત્યોના બળ પરાક્રમનું વર્ણન કરીને એ વાત કહેવામાં આવી કે ભગવાને તેમને કઈ રીતે માર્યા. ભગવાને ચક્ર દ્વારા કાશીને બાળી નાખ્યું અને પછી તેમણે મહાભારતના યુદ્ધમાં પાંડવો દ્વારા પૃથ્વીનો બહુ મોટો ભાર ઉતારી દીધો. શૌનકાદિ ઋષિઓ, અગિયારમા સ્કંધમાં એ વાતનું વર્ણન કરવામાં આવ્યું છે કે ભગવાને બ્રાહ્મણોના શાપને બહાને કઈ રીતે યદુવંશનો સંહાર કર્યો. આ સ્કંધમાં ભગવાન શ્રી કૃષ્ણ અને ઉદ્ધવજીનો સંવાદ અત્યંત અદ્ભુત છે. તેમાં સંપૂર્ણ આત્મજ્ઞાન અને ધર્મનું નિરૂપણ કરવામાં આવ્યું છે અને છેલ્લે એ વાત કહેવામાં આવી છે કે ભગવાન શ્રી કૃષ્ણે પોતાના આત્મયોગના પ્રભાવથી કઈ રીતે મૃત્યુલોકનો પરિત્યાગ કર્યો. બારમા સ્કંધમાં જુદા જુદા યુગોના લક્ષણો છે. આ યુગોમાં રહેવાવાળા લોકોના લક્ષણો તથા વ્યવહારનું વર્ણન કરવામાં આવ્યું છે. આ ઉપરાંત એ પણ કહેવામાં આવ્યું છે કે કળિયુગમાં મનુષ્યોની જીવન ગતિ વિપરીત હોય છે. ચાર પ્રકારના પ્રલય અને ત્રણ પ્રકારની ઉત્પત્તિનું પણ આ સ્કંધમાં વર્ણન છે. ત્યાર પછી પરમ જ્ઞાની રાજર્ષિ પરીક્ષિતના દેહ ત્યાગની વાત કહેવામાં આવી છે. ત્યાર પછી વેદોની શાખાઓ અને તેના વિભાજનનો પ્રસંગ છે. માર્કંડેયજીની સુંદર કથા, ભગવાનના અંગ ઉપાંગોના સ્વરૂપની કથા અને બધાના અંતમાં વિશ્વાત્મા ભગવાન સૂર્યના ગણોનું વર્ણન છે. શૌનકાદિ ઋષિઓ, તમે લોકોએ આ સત્સંગ દરમિયાન મને જે જે પ્રશ્ન પૂછ્યા હતા તે બધા પ્રશ્નોના ઉત્તર મેં આપી દીધા છે. એમાં સંદેહ નથી કે આ કથા દરમિયાન મેં બધી રીતે ભગવાનના લીલા ચરિત્રો અને તેમના અવતાર ચરિત્રોનું જ વર્ણન કર્યું છે.
જે મનુષ્ય પડતા, આથડતા, લપસતા, દુઃખ ભોગવતા અથવા છીંકતી વખતે વિવશતાથી પણ ઊંચા અવાજે હરિયે નમઃ બોલે છે તે બધા પાપોથી મુક્ત થઈ જાય છે. જો અનંત ભગવાન શ્રી કૃષ્ણના નામ, લીલા, ગુણ વગેરેનું સંકીર્તન કરવામાં આવે અથવા તેમનો પ્રભાવ, મહિમા વગેરેનું શ્રવણ કરવામાં આવે તો તેઓ સ્વયં હૃદયમાં આવીને બિરાજે છે અને શ્રવણ કીર્તન કરનાર મનુષ્યના જેમ સૂર્ય અંધકારને, આંધી વાદળોને વિખેરી નાખે છે તેમ બધા દુઃખો દૂર કરી દે છે. જે વાણી દ્વારા ઘટ ઘટવાસી અવિનાશી ભગવાનના નામ, લીલા, ગુણ વગેરેનું ઉચ્ચારણ થતું નથી તે વાણી ભાવપૂર્ણ હોવા છતાં પણ નિરર્થક છે, સારહીન છે, સુંદર હોવા છતાં અસુંદર છે અને ઉત્તમોત્તમ વિષયોની છણાવટ કરનારી હોવા છતાં પણ તે અસતકથા છે. જે વાણી અને વચન ભગવાનના ગુણોથી પરિપૂર્ણ રહે છે તે જ પરમ પાવન છે, તે જ મંગલમય છે, તે જ પરમ સત્ય છે. જે વચનો દ્વારા ભગવાનનું પરમ પવિત્ર યશોગાન થાય છે તે જ પરમ સુંદર, રુચિકર અને પ્રતિક્ષણ નવા નવા લાગે છે. તેનાથી અનંતકાળ સુધી મનને પરમાનંદની અનુભૂતિ થતી રહે છે. મનુષ્યનો શોક સમુદ્ર તે વચનોના પ્રભાવથી હંમેશને માટે સુકાઈ જાય છે. જે વાણીથી ભલે તે રસ, ભાવ, અલંકાર વગેરેથી મુક્ત કેમ ના હોય, જગતને પવિત્ર કરનાર ભગવાનનો યશ ગવાતો નથી તે તો કાગડાઓ માટે નાખવામાં આવતા ઉચ્છિષ્ટ સ્થાન જેવી અત્યંત અપવિત્ર છે. માનસરોવરમાં રહેતા હંસ અથવા બ્રહ્મધામમાં વિહાર કરવાવાળા ભગવત ચરણારવિંદના આશ્રિત પરમહંસ ભક્તો તેનું ક્યારેય સેવન કરતા નથી. નિર્મળ હૃદયવાળા સાધુજનો તો ત્યાં જ નિવાસ કરે છે જ્યાં ભગવાનનો નિવાસ હોય. આનાથી વિપરીત જેમાં સુંદર રચના પણ નથી અને જે વ્યાકરણ વગેરેની દ્રષ્ટિએ અશુદ્ધ શબ્દોથી યુક્ત પણ છે, પરંતુ જેના પ્રત્યેક શ્લોક ભગવાનનો સુયશ ગવાતા નામોથી યુક્ત છે તે વાણી લોકોના તમામ પાપોનો નાશ કરી દે છે. કેમ કે સત્પુરુષો આવી જ વાણીનું શ્રવણ, ગાન અને કીર્તન કરતા હોય છે. તે નિર્મળ જ્ઞાન પણ જે મોક્ષ પ્રાપ્તિનું સાક્ષાત સાધન છે, જો ભગવાનની ભક્તિ રહિત હોય તો તેની કોઈ શોભા નથી. જે કર્મ ભગવાનને અર્પણ કરવામાં આવ્યું નથી તે ભલે ગમે તેટલું ઊંચા પ્રકારનું કેમ ન હોય, હંમેશા અમંગળરૂપ દુઃખ આપનારું જ છે. તે તો સ્વીકાર્ય કઈ રીતે બની શકે? વર્ણાશ્રમને અનુકૂળ આચરણ, તપસ્યા અને અધ્યયન વગેરે માટે જે બહુ મોટો પરિશ્રમ કરવામાં આવે છે તેનું ફળ માત્ર યશ અથવા ધન પ્રાપ્તિ હોઈ શકે, પરંતુ ભગવાનના ગુણ, લીલા, નામ વગેરેનું શ્રવણ, કીર્તન વગેરે તો તેમના શ્રી ચરણ કમળોની અવિચળ સ્મૃતિ પ્રદાન કરનારું છે. ભગવાન શ્રી કૃષ્ણના ચરણ કમળોની અવિચળ સ્મૃતિ બધા જ પાપ, તાપ અને અશુભોનો નાશ કરી પરમ શાંતિ પ્રદાન કરનારી છે. તેના દ્વારા અંતઃકરણ શુદ્ધ થઈ જાય છે, ભગવાનની પરાભક્તિ પ્રાપ્ત થાય છે તથા વૈરાગ્ય અને વિજ્ઞાનપૂર્ણ યથાર્થ જ્ઞાન મળતા ભગવાનનો સાક્ષાત અનુભવ થઈ જાય છે. શૌનકાદિ ઋષિઓ, તમે બહુ ભાગ્યશાળી છો, ધન્ય છો, ધન્ય છો, કેમ કે તમે લોકો બહુ પ્રેમથી નિરંતર પોતાના હૃદયમાં સર્વાંતર્યામી, સર્વાત્મા, સર્વશક્તિમાન, આદિદેવ, બધાના આરાધ્ય દેવ અને સ્વયં બીજા આરાધ્ય દેવ રહિત નારાયણ ભગવાનને સ્થાપિત કરીને ભક્તિ કર્યા કરો છો. જે સમયે રાજર્ષિ પરીક્ષિત અનશન વ્રત લઈને મોટા મોટા ઋષિઓની સભામાં બધાની સામે શ્રી સુખદેવજી મહારાજના શ્રીમુખેથી shrimadbhagwat katha સાંભળી રહ્યા હતા, તે સમયે ત્યાં બેસીને મેં પણ તે જ પરમ ઋષિના મુખેથી આ આત્મતત્વનું શ્રવણ કર્યું હતું. હું એ માટે તમારા બધાનો બહુ ઋણી છું. શૌનકાદિ ઋષિઓ, ભગવાન વાસુદેવની એક એક લીલા હંમેશા શ્રવણ કીર્તન કરવા યોગ્ય છે. મેં આ પ્રસંગમાં તેમના જ મહિમાનું વર્ણન કર્યું છે. તે તમામ અશુભ સંસ્કારોને ધોઈ નાખે છે. મનુષ્ય એકાગ્ર ચિત્તથી શ્રદ્ધાપૂર્વક એક પહોર એટલે કે ત્રણ કલાક અથવા એક ક્ષણ પ્રતિદિન ભગવાનનું આ mahatmya સંભળાવે અથવા સાંભળે તો તે શ્રોતા તથા વક્તા પોતાની જાતને પવિત્ર કરે છે. જે મનુષ્ય દ્વાદશી અથવા એકાદશીના દિવસે આનું શ્રવણ કરે છે તે દીર્ઘાયુ થઈ જાય છે અને જે સંયમપૂર્વક નિરાહાર રહીને પાઠ કરે છે તેના પૂર્વના પાપ તો નષ્ટ થઈ જ જાય છે, તેની પાપ કરવાની પ્રવૃત્તિ જ નષ્ટ થઈ જાય છે. જે મનુષ્ય ઇન્દ્રિયો અને અંતઃકરણને પોતાના વશ કરીને ઉપવાસપૂર્વક પુષ્કર, મથુરા અથવા દ્વારકામાં આ પુરાણ સંહિતાનો પાઠ કરે છે તે તમામ ભયથી મુક્ત થઈ જાય છે. જે મનુષ્ય આનું શ્રવણ અથવા કીર્તન કરે છે તેનાથી દેવતાઓ, મુનિઓ, સિદ્ધો, પિતૃઓ, મનુઓ અને રાજાઓ સંતુષ્ટ થઈ જાય છે અને તેની અભિલાષાઓ પૂરી કરે છે. ઋગ્વેદ, યજુર્વેદ અને સામવેદના પાઠથી બ્રાહ્મણોને મધ, ઘી અને દૂધની નદીઓ અર્થાત તમામ પ્રકારની સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થઈ જાય છે. તે જ ફળ શ્રીમદ ભાગવતનો પાઠ કરવાથી મળે છે. જે બ્રાહ્મણ સંયમપૂર્વક આ પુરાણ સંહિતાનું અધ્યયન કરે છે તેને તે જ પરમપદની પ્રાપ્તિ થાય છે, જેનું વર્ણન સ્વયં ભગવાને કર્યું છે. આના અધ્યયનથી બ્રાહ્મણને ઋતંભરા પ્રજ્ઞા એટલે કે તત્વજ્ઞાન પ્રાપ્ત કરાવનારી બુદ્ધિની પ્રાપ્તિ થાય છે અને ક્ષત્રિયને સમુદ્ર સુધી ભૂમંડળનું રાજ્ય પ્રાપ્ત થાય છે. વૈશ્ય કુબેરના પદને પ્રાપ્ત થાય છે અને શૂદ્ર બધા પાપોથી મુક્ત થઈ જાય છે. ભગવાન જ બધાના ઈશ્વર છે અને કલિયુગના મળ સમૂહોનો નાશ કરવાવાળા છે. આમ તો તેમનું વર્ણન કરવા માટે ઘણા પુરાણો છે, પરંતુ તે બધામાં સર્વત્ર નિરંતર ભગવાનનું વર્ણન જોવા મળતું નથી. શ્રીમદ્ ભાગવત મહાપુરાણમાં તો પ્રત્યેક કથા પ્રસંગમાં ડગલે ડગલે સર્વસ્વરૂપ ભગવાનનું જ વર્ણન કરવામાં આવ્યું છે. તેઓ જન્મ, મૃત્યુ વગેરે વિકારોથી રહિત, દેશ, કાલ, વસ્તુ વગેરે સીમાથી પર છે.
તથા સ્વયં આત્મતત્વ જ છે. જગતની ઉત્પત્તિ, સ્થિતિ, પ્રલય કરવાવાળી શક્તિઓ પણ તેમના સ્વરૂપથી ભિન્ન નથી. બ્રહ્મા, શંકર, ઇન્દ્ર વગેરે લોકપાલો તેમની સ્તુતિ કઈ રીતે કરવી તે લેશમાત્ર પણ જાણતા નથી. તે જ અખંડ સચ્ચિદાનંદ સ્વરૂપ પરમાત્માને હું નમસ્કાર કરું છું. જેમણે પોતાના સ્વરૂપમાં જ પ્રકૃતિ, પુરુષ, મહતત્વ, અહંકાર અને પાંચ તન્માત્રા રૂપ નવ શક્તિઓનો સંકલ્પ કરીને આ સ્થાવર જંગમ જગતની રચના કરી છે અને જે અખિલ બ્રહ્માંડના અધિષ્ઠાન રૂપે રહેલા છે તે ભગવાનનું પરમપદ કેવળ અનુભવથી પમાય છે તથા દેવાધિદેવો તે ભગવાનને પોતાના આરાધ્ય શ્રેષ્ઠ દેવ માને છે તે સનાતન પરમાત્માને હું નમસ્કાર કરું છું. શ્રી સુખદેવજી મહારાજ પોતાના આત્માનંદમાં જ મગ્ન હતા. અખંડ અદ્વૈત સ્થિતિથી તેમની ભેદ દ્રષ્ટિ સંપૂર્ણપણે નિવૃત્ત થઈ ચૂકી હતી. તેમ છતાં મુરલી મનોહર શ્યામ સુંદરની મધુરમયી, રસમયી, મંગલમયી મનોહર લીલાઓએ તેમના ચિત્તને આકર્ષી લીધું અને તેમણે જગતના પ્રાણીઓ ઉપર કૃપા કરીને ભગવત તત્વને પ્રકાશિત કરવાવાળા આ મહાપુરાણનો વિસ્તાર કર્યો. હું તે જ સર્વ પાપોને હરનારા વ્યાસનંદન ભગવાન શ્રી સુખદેવજીના ચરણોમાં નમસ્કાર કરું છું. ઇતિ શ્રીમદ્ ભગવતે મહાપુરાણે પારમહંસ્ય સંહિતાયા દ્વાદશ સ્કંધે સ્કંધાર્થ નિરૂપણમ નામ દ્વાદશોધ્યાય. બારમા સ્કંધ અંતર્ગત સ્કંધાર્થ નિરૂપણ નામનો બારમો અધ્યાય સમાપ્ત. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.